અમદાવાદના નવા વાડજ સ્થિત વડવાનલ હનુમાનજી લક્ષ્મી વિનાયક શનિદેવ મંદિરે સત્યાવીસ ઓગસ્ટથી છ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ભવ્ય ગણેશ મહોત્સવનું આયોજન કર્યું છે. વિશાળ પંડાલ, શૃંગારિત ગણેશજી મૂર્તિ, પ્રભાત આરતી, ભજન કીર્તન, સાંસ્કૃતિક કાર્યક્રમોને પ્રસાદ વિતરણ સહિત અનેક ધાર્મિક પ્રવૃત્તિઓ યોજાશે. અઠ્યાવીસ ઓગસ્ટથી પાંચ સપ્ટેમ્બર સુધી રામકથા પણ યોજાશે. હજારો ભક્તો માટે આ તહેવાર ભક્તિ, એકતા અને આનંદનો મહોત્સવ બનશે.
ભગવાનના હનુમાનજી, લક્ષ્મી વિનાયક તથા શનિદેવ મંદિર મહારાજ સત્યાવીસ ઓગસ્ટથી મહાગણેશ ગણપતિ મહોત્સવનું આયોજન સત્યાવીસ ઓગસ્ટથી છ સપ્ટેમ્બર સુધી, રામકથા અઠ્યાવીસ ઓગસ્ટથી પાંચ સપ્ટેમ્બર સુધી અને છેલ્લા પાંચ વર્ષથી આ મહોત્સવ થાય છે. મહા મહોત્સવની અંદર ગણેશ ભગવાનની મહાપૂજા સાંજે સાત વાગ્યાથી નવ વાગ્યા સુધી અલગ અલગ વસ્તુઓથી અને દરેક દરેક વસ્તુઓ નવે નવ દિવસ અલગ અલગ અર્ચન કરવામાં આવે છે. અમે એની અંદર હળદર કરી લઈએ છીએ, કમર કાકડી લઈએ છીએ અને દરેક વસ્તુઓ જુદી જુદી હોય છે. આ સિવાય મંદિરની મંદિર તરફથી ગરબાનું આયોજન હોય છે. દસે દસ દિવસ અલગ અલગ પ્રોગ્રામો હોય છે અને દરેક જણને અમે બ્લડ બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખીએ છીએ. આ સિવાય અમે આખા એરિયાની અંદર બધાને જોડી સાથે લઈને ચાલીએ છીએ અને માટીની મૂર્તિઓ હોવાથી અમે માટીની મૂર્તિ જ લાવીએ છીએ અને માટીની મૂર્તિનું વિસર્જન અહીંયા ને અહીંયા જ મંદિર આગળ જ કરીએ છીએ.